તો Junagadh જિલ્લાના માંગરોળ પંથકમાં સાયક્લોન સેન્ટરની હાલત દયનીય છે. માંગરોળ તાલુકાના મકતુપુર ગામે GSTVની ટીમે સાયક્લોન સેન્ટરનું રિયાલિટી ચેક કર્યું, જેમાં સાયક્લોન સેન્ટરની બદતર હાલતનો ખુલાસો થયો. આ સેન્ટરમાં તમામ સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. અહીં લાઇટ, પાણી જેવી કોઈ સુવિધા જ નથી. તેથી કોઈપણ કુદરતી આફત સમયે અહીં લોકોને રાખી શકાય તેમ નથી. સરકારે માત્ર મકાન બનાવી રાખ્યું છે, પણ તેની સંભાળ રાખનારું કોઈ નથી. સ્થિતિ એવી છે કે સાયક્લોન સેન્ટરને ગ્રામ પંચાયતને સંભાળવાનો ઇનકાર કર્યો છે, તો દિવાલના વિવાદને કારણે ગ્રામ પંચાયત આ સાયક્લોન સેન્ટરની દેખરેખ રાખવા તૈયાર નથી. સાયક્લોન સેન્ટરની ફરતે કમ્પાઉન્ડની દિવાલ અપાઈ છે, પરંતુ મકતુપુર ગામ વોકળાને કાંઠે હોવા છતાં કોઈ દિવાલ કરાઈ નથી. તેથી સરકારની કામગીરી પ્રત્યે ગામ લોકોમાં રોષ છે. આ સ્થિતિમાં સાયક્લોન સેન્ટરનો આખો ખર્ચ પાણીમાં ગયો છે.
હાલ અમારે અહીંયા એક ડિઝાસ્ટર મંજૂર થયેલું હતું, તે અત્યારે તો દૂર થાય છે, કારણ કે એની અંદર જે દિવાલ બનાવવામાં આવી જ નથી. બીજા ગામની અંદર જે ડિઝાસ્ટર છે એને બધીને દિવાલો મંજૂર થઈ ગયેલ છે, અમારા ગામમાં દિવાલ મંજૂર થઈ ગયેલ નથી. તો જો એ દિવાલ બનાવી આપે તો મક્તપુર ગામને કામ આવે એવી ઓલામાં છે, અને બાજુમાં વેકરો છે અને એની બાજુમાં ડેમ છે, તો જો એ બાજુ ફરજિયાત દિવાલ એ લોકો.